નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ ઓગણીસ તારીખ, અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ અને ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેસઠથી એકવીસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબગુલ પચીસો વીસથી સત્યાવીસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાયડો નવસો બાવનથી સત્યાવીસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. તલ સત્તરસો એકતાલીસથી અઠ્યાવીસો ને બાવન રૂપિયા સુધી. સુવા તેરસો ઓગણસિત્તેરથી સત્તરસો ને પંચાવન રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી તેત્રીસો ને પચાસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.